થોડા દિવસ પહેલાં ગાંધીધામમાં જે રાધિકા જ્વેલર્સની દુકાને ફેક ઈડીની ટીમ દ્વારા જે રેડ કરવામાં આવી હતી એમાં એના મેઇન માસ્ટર માઇન્ડ તરીકે અબ્દુલ સત્તાર માંજોઠી એમની જે છે સંડોવણી નીકળી છે અને જે અત્યારે બધા આરોપી અગિયાર દિવસની રિમાન્ડમાં છે આમાં ગઈકાલે એવું પણ એક ઘટસ્ફોટ થયું કે જે અબ્દુલ સત્તાર માંજોઢી છે એ આમ આદમી પાર્ટીના કાર્યકર છે અને અલગ અલગ ટાઈમમાં એ પાર્ટીના જે નાના મોટા કાર્યક્રમો હોય એમાં જે એમની ગેરકાયદેસર પ્રવૃત્તિ હતી એમનાથી જે પૈસાનું ઉપજ થતી હતી એના પાર્ટીની પ્રવૃત્તિઓમાં ઉપયોગ લેવામાં આવ્યો છે અબ્દુલ સતાર માંજુટી જે છે એમની જૂની ક્રિમિનલ હિસ્ટ્રી પણ છે જેમાં જામનગર અને ભુજમાં એમના વિરુદ્ધમાં ત્રણસો બે અને ત્રણસો સાત આઈપીસીની કલમો હેઠળ ગુના નોંધાયેલા છે અને થોડા મહિનાઓ પહેલાં એમની ભુજ સર્કિટ હાઉસ ખાતે જે આમ આદમી પાર્ટીના આગેવાન છે ગોપાલ પિટાલિયા અને મનોજ સુરઠિયા એમની સાથે મિટિંગ પણ થઈ હતી આ અબ્દુલ સત્તાર જે છે પોતે નિવેદનમાં આ અલગ અલગ વસ્તુઓ બધી જણાવી છે અને આવનારા સમયમાં એમના જેટલું મની ટ્રેડ છે જેના જે એમના ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન અને એકાઉન્ટિંગ છે એ બધી વિગતો તપાસવામાં આવશે અને અગર આઈયોને જરૂર જણાશે તો પાર્ટીના બીજા લોકોને પણ જે છે આઈયો દ્વારા પૂછપરછમાં બોલાવવામાં આવશે એમાં જે ઓવરઓલ પોલીસની જે તપાસ ચાલી રહી છે આરોગ્ય બાબતમાં એમાં તપાસમાં બીજી વિગત પણ ખુલ્લી છે કે જ્યારે આ આખી રેડ ચાલતી હતી એ લોકોની નવી રેડ ત્યારે જે અબ્દુલ સત્તાર છે આ મેઇન દુકાનને બારે સતત એમનું મૂવમેન્ટ ચાલતું હતું અને રેડની મોનિટરિંગ પણ ચાલતી હતી અને ઓવરઓલ જે બધા લોકો અલગ અલગ જગ્યાએ જે આવી વસ્તુઓને ઓવરઓલ પ્લાનિંગ જે કરી છે એ બધી વિગતો બાબતમાં પોલીસ દ્વારા તપાસ અત્યારે ચાલુ છે એમાં જે હું આપને જણાવ્યું છે કે એમની મની ટ્રેલ બાબતમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને આઈઓને જરૂર જણાશે તો એ બાબતમાં પણ જે છે પોલીસ દ્વારા પૂછપરછ